સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ મેઘરજના એનએસએસ વિભાગ દ્વારા મેઘરજ તાલુકાના વાસના ગામ ખાતે તારીખ 11/2/2025થી તારીખ 17/2/2025 સુધી ગ્રામોત્કર્ષ અને જનજાગૃતિ શિબિરનું આયોજન નિર્ધારિત કરવામાં આવેલ. શિબિરની શરૂઆત કોલેજ કેમ્પસથી શરૂ થનાર ગ્રામ રેલીથી કરવામાં આવી, જેમાં એનએસએસના વિદ્યાર્થીઓ તેમજ કોલેજના કર્મચારીઓ જોડાયા. ગ્રામ રેલી બાદ પ્રોફેસર ડોક્ટર અમૃતભાઈ પ્રજાપતિ, ગંગાબેન પટેલ, એસઆઈ વસીમભાઈ મંસૂરી, જયેશભાઈ પટેલ, પ્રોફેસર રવિભાઈ જાનીની અધ્યક્ષતામાં ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન થયું. પ્રોફેસર જાની રવિ દ્વારા એનએસએસ પ્રોગ્રામનો ઉદ્દેશ તેમજ એનએસએસની ખાસ શિબિરમાં થનાર કાર્યક્રમના વિગતની જાણકારી આપી. ત્યારબાદ વિદ્યાર્થીઓને સિંગલ યુઝ પ્લાસ્ટિક વિરુદ્ધ તેમજ પ્રાકૃતિક ખેતી અંગે પ્રતિજ્ઞા લીધી. બપોરે ભોજન ઉપરાંતની હળવાશ બાદ આયોજિત થનાર બૌદ્ધિક સેશનમાં my Bharat portal અંગેની જાણકારી આપવામાં આવી. સાંજે ચા નાસ્તો કરી વિદ્યાર્થીઓએ ગરબા, સ્થાનિક નૃત્ય કરી પ્રથમ દિવસના કાર્યક્રમની સમાપ્તિ કરી. રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.